સ્વાગત છે. તો આપણે તો આજે બોલે ચેતનભાઈ રહી છે આપણે હતરા. મારે કઈ ગામ જવાનું?
કણસા.
અને મારે જવાનું છે હતરા. તો કંઈક આવી રીતનો કંઈક નજારો છે રેલનો.
આમ કપા દેખાય, આમ જો.
તો કપાસ આવો, બહુ મજા આવે ભાઈ આમાં. મજા આવે કે તમને મજા આવે?
મજા મજા જ આવે ને.
મજા આવી. મારા કાકા ને તો હું ન ગાડી લગભગ રેલમાં બે વાટો હું કાકા હારે ન કાકા હતા મારા ભાઈ બંધ એટલે એને રહેવાનો છે મારે. જે મારા ચેતનભાઈ સારું ને મુલખા બધા ફ્રીમાં આપવાના છે. બધા શેતનભાઈ હોઈ ગયા. આપણે મજા આવે ઊંઘવાની. ઉયા તો કે શેતનભાઈ ઉયા તો બધા ઉઈ જાય તો પગ એમ સુધી ઉયા રહે. બેઠા છે તો શેતનભાઈ રેલ જોવે છે ને, તો આ રેલ હાલે છે
આમ હેલ વીટી જો.
જોરદાર. બબે કન્ટેનર જો તમે જોઈ શકો છો. અઘરા ભાઈ અઘરા રેલના પાટા જરા રેલના પાટા બહુ મોટી રેલ છે. તમે તો કોઈ જોઈ જ નહીં હોય કા તમારે રેલ ન જોવાય ભાઈ, બહુ રેલ છે. જો આ રેલ છે, અઘરી રેલ. આમાં બેહવાના બસ છે, પણ બસ શું કહેવાય? બસ નો કહેવાય, રેલ કહેવાય કા?
રેલ કહેવાય, બસ ન કહેવાય, રેલ કહેવાય, રેલ.
શું કહેવાય? રેલ કહેવાય. તો રેલ નું કંઈક આવી રીતનું કંઈક લોકેશન છે જોરદાર, અઘરું લોકેશન છે ભાઈ. આટલો સામાન લીધો આપણે, વધારે નથી લીધો.
અહીંયા ભેહું છે, અહીંયા જોવું તો ભેહું છે ને ઓલી બોલે ભેહું છે ભેહું.
શું સરે જા ભાઈ કે ભેહું સરે, તો હવે ભેહું દેખાડી દઈએ આપણે.
હાલે.
ભેહું સરે. તો જો તાર પાસે બસમાં ઓલા બસ જ આવડી જાય છે, રેલ છે.
રેલમાં.
રેલમાં જતો સામાન લીધો આપણે. શેતનભાઈ ખાલી એટલું લીધું હતો. કા શેતનભાઈ?
અહીં ઓલા ફોન છેલ્લી છે ને યાર.
ઠેલી વાળા પણ બે ઠેલી પડી. કા શેતનભાઈ?
હા.
આપણે મોવાજીની બ્લોગમાં મળશું ને?
હા.
તો મિત્રો, તમે બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો આપણે હુઈ જઈએ પાછા, બહુ થાકી ગયા બે બે. તો તો બ્લોગમાં એન્ડ સુધી બની રહેજો.
સીટું ખાલી જ છે હવે.
શું છે?
હવે હવે હંધાઈ ઉતરવા મીના સુરત વાળા છે.
બધા ઉતરી ગયા એટલે આપણે એકલા છીએ રેલમાં. આપણે એકલું રાજ હાલશે રેલમાં. કાંઈ ચેતનભાઈ?
બીજા, હા, બીજા ડબ્બામાં હોય ને માળા.
બીજા ડબ્બા મળે છે. આ એક ડબ્બો સીધા આખો ખાલી થઈ ગયો છે. હવે બ્લોગમાં એન્ડ સુધી બની રહેજો. ઘરે આવી ગયા છીએ ને અમારા હરેશભાઈ મળી જાય. હરેશભાઈ, કપામાં જવાનું છે કે કેદી જવાનું છે?
આજે.
તો હાંજી કપા હું એકલો થઈ જાય. કા મજા આવશે? કપા વીણશો પાછા? કપા વીણશો? કેટલો કપા વીણશો? તો મિત્રો, આપણે થાકી જાય એટલે હારે પેટના ને હરેશભાઈ રામ. જો આપણી સીતાફળી ને આપણી તુવેર ને આ આંબો આપણો ખેઘુર આંબો.
ચાવી ચાવી.
શું છે? સાયકલ બાયકલ કાંઈ નથી લેવાની હો. તો હરેશભાઈ સાયકલ આટે થઈ હાણા છે અમારા હરેશભાઈ. કા તને જાતા મમ્મી હાથ કરે જાતો રહીએ. તો મિત્રો, આ તમે થાકી જાય હારી પેટના એટલે આપણે આજ સુઈ જવાનું થાય છે. તો મિત્રો, આ વ્લોગ મિત્રો તમને ગમ્યો હોય તો મિત્રો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો પછી મળીએ આપણે પછી બીજા વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય.